આણંદના વલ્લભ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાનમાં એક બ્લેક આઈબીસ પક્ષી ઘાયલ થઈને પડ્યું હતું, જે અંગે સ્પીક ફોર સ્પીચલેસ અને વિદ્યાનગર નેચર હેલ્પ ફાઉન્ડેશન સંસ્થાને આની જાણ કરતા સંસ્થાના એનિમલ એક્સપર્ટ પ્રેમ કેસરિયા, અતુલ સહિત સ્વયંસેવકો દ્વારા બ્લેક આઈબીસ પક્ષીનું રેસ્ક્યુ કરાયું હતું. રેસ્ક્યુ બાદ બ્લેક આઈબીસને પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેને પુનઃ તેના માળામાં મૂકવામાં આવ્યું હતું. બ્લેક આઈબીસ પક્ષી કાળી કાકડખાર પક્ષી તરીકે પણ ઓળખાય છે. વલ્લભ વિદ્યાનગરમાં શાસ્ત્રી મેદાનમાં આવેલા ઝાડ પરના માળામાંથી બે આઈબીસ પક્ષીના બચ્ચાઓ નીચે પડી જતા, જે પૈકી એકને રખડતા શ્વાને કરડી ખાતા તેનું મોત નીપજ્યું હતું, જ્યારે બીજું બચ્ચું ઘાયલ હતું. જેથી સ્થાનિક લોકો દ્વારા આ અંગે જાણ કરવામાં આવતા જીવદયા પ્રેમી પ્રેમ કેસરિયા અને તેમની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ઘાયલ બચ્ચાને ત્વરિત સારવાર માટે વેટરનરી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં આઈબીસ પક્ષીના બચ્ચાની ત્વરિત સારવાર કરાવ્યા બાદ આણંદ ફાયર બ્રિગેડની હાઇડ્રોલિક ક્રેઇનની મદદથી ઝાડ પર પક્ષીના માળામાં આઈબીસના પક્ષીને પુનઃ મૂકવામાં આવ્યું હતું. આ રેસ્ક્યુ દરમિયાન માળામાંથી પડેલું વધુ એક મૃત બચ્ચું ડાળો વચ્ચે ફસાયેલું મળી આવ્યું હતું.
અ, પ્રિયાંક કેસરિયા, અ, પ્રેમ કરી- તરીકે બધા ઓળખે છે, નેચરલ ફાઉન્ડેશન વલ્લભ વિદ્યાનગર અને સ્પીક ફોર સ્પીચલેસ ફાઉન્ડેશન આણંદ.
જે આજે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, શું?
આજે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે એ આઈબીસ છે. અ, આઈબીસ અ, ખાસે અ, લગભગ પચીસથી ત્રીસ ફૂટ ઉપર માળા બનાવી છે અને એના બચ્ચા નીચે, અમને ફોન આવ્યો કે નીચે પડી ગયું હતું. એમાંથી એક બચ્ચું મરી ગયું છે અને એક બચ્ચું જીવતું હતું, તો એના તાત્કાલિક સારવાર માટે અમે બોરસદ ચોકે લઈ ગયા હતા અને સારવાર કરીને અમે એને રીલોકેટ કરીને માળામાં પાછું મૂકવામાં આવ્યું છે.
જી, કેવી રીતે આ બ- પડી ગયું હતું અને શું સાવધાની રાખવી?
આ સાવધાની એટલે આમાં એવું છે કે જ્યારે કોઈ પણ ઝાડ કાપતા હોય કન્ટ્રીના ડેવલપમેન્ટ માટે, ત્યારે ઝાડ કાપતા પહેલા ખાસ કરીને ધ્યાન દોરવું જોઈએ કે ક- અ, કેટલા જાતના માળા હોય છે. એવું નહીં ખાલી પોપટના, પણ ઘુવડના હોય છે, આઈબીઝના હોય છે, ઇગ્રેટ્સના હોય છે, કેટલા જાતના વિવિધ જાતના પક્ષીઓના માળા હોય છે. તો ઝાડ કાપતા પહેલા ખાસ જોવાનું અને તમને એવું કોઈ દેખાય માળો તો એનજીઓનો કાં તો કોઈ ફોરેસ્ટનો સંપર્ક કરાવો, જેથી અમે લોકો આવીને તેને સા- સાચવીને ઉતારીને તમે ઝાડ કાપી શકો છો.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.